જય માતાજી મિત્રો, રામ માડી ram. khunkhaar meldi માતાના સાનિધ્યના અંદર તમે સૌ કોઈ જતા જ હશો. ભગવાન માતાજીના સાનિધ્યના અંદર તો દરેકે દરેક લોકોએ જવું જ જોઈએ, પણ સાનિધ્યના અંદર ગયા પછી આપણે કયા ભાવથી દર્શન કરીએ છીએ, કયા ભાવથી આપણે ભગવાનના સાનિધ્યના અંદર જઈએ છીએ, જો એનો ખ્યાલ આવી જાય તો પણ આપણું જીવન પરિવર્તન થઈ જાય. khunkhaar meldi માતાના સાનિધ્યના અંદર હાલ તો મંદિર બન્યું નથી, પણ જે જગ્યાએ માતાજીની સ્મૃતિ રાખી હોય એ જગ્યાએ ઘણા ખરા ભક્તોને પૂછ્યું હોય કે આજે માતાજીએ કયા કલરના વસ્ત્રો પહેર્યા હતા, કેવો શણગાર કર્યો હતો, તો ઘણામાંથી કેટલાય ભક્તોને હજી સુધી યાદ નહીં હોય. ચૂંદડીમાં કયા માતાજી આવીને દર્શન આપી જાય છે એનો પણ ખ્યાલ ઘણા ખરા ભક્તોને હજી સુધી નથી. તો એનું એક જ કારણ છે કે ખૂંખાર મેલડી માતાએ પ્રવચનના માધ્યમથી ઘણા ખરા ભક્તોના જીવન પરિવર્તન કરીને એક જ આધ્યાત્મિક ભાથું ભરવાનું કીધું કે કોઈ પણ દેવી સ્થાને ભગવાનના દર્શને જાઓ તો ભગવાનના શણગારનું દર્શન કરવો, અરસપરસના ભાવિ ભક્તોના દર્શન કરવા, અરસપરસના જો કોઈ સંત મહાત્મા આવ્યા હોય તો એમના પણ દર્શન કરવા, બાજુમાં કોઈ મહાદેવનું મંદિર હોય તો મહાદેવના મંદિરમાં પણ દર્શન કરી શકો છો. પણ કેટલાક ભક્તો ખાલી અને ખાલી જઈને માતાજીને દર્શન કરીને પોતાની માંગણી કરીને આવી જતા હોય છે, તો આવા દર્શન લેખે ના લાગે. તો આજ પછી જ્યારે પણ આપણે માતાજીના સાનિધ્યના અંદર દર્શન કરવા જઈએ તો આટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખીએ કે માતાજીને ભોળા ભાવે ભક્તિ કરીને આનંદમય રીતે દર્શન કરવાના. દર્શન કરીને આપણે જ્યાં સુધી ઘરે જઈએ ત્યાં સુધી એ સ્મૃતિ આપણા આંખના સામે રહેવી જ જોઈએ. એવા ભાવથી જો દર્શન થઈ જાય તો ભગવાન માતાજીના આશીર્વાદ 100% મળે જ છે.